હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર નવસારીથી મળી રહ્યા છે, જ્યાં એલસીબી પોલીસ મથકની ટીમે ચોરીના મનાતા રૂપિયા 1,13,600ની કિંમતની લોખંડની એંગલો સાથે બે ઈસમોને ઝડપી પાડ્યા અને અન્ય ત્રણ લોકોને વોન્ટેડ જાહેર કર્યા છે. પોલીસ દ્વારા જ્યાં વોન્ટેડ આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે, તેમજ જે કહી શકાય છે કે જેમાં પૂછપરછમાં મુદ્દામાલ અંગે તેઓએ જણાવ્યું હતું અને જે ચોરી કરી હતી તે ઈસમોને પકડી પાડ્યા છે અને ત્રણને વોન્ટેડ જાહેર કર્યા છે.
ગઈ તારીખ 20/5/2025ના રોજ એલસીબીને એક માહિતી મળેલી કે ચોરીની લોખંડની એંગલો પકડી એક ટેમ્પામાં લઈ જાય છે. એ આધારે એલસીબીની ટીમે વાહન ચેકિંગ કરેલું, નાકાબંધી કરેલી અને દરમિયાનમાં એક ટેમ્પો GJ 27 IT 3872, એનો ચાલક હતો રાહુલ જગમાલ ભરવાડ. એ ટેમ્પો ઊભો રાખીને ચેક કરતાં એમાંથી લોખંડની એંગલો મળેલી, જે કુલ 15 લોખંડની એંગલો હતી. એનું વજન 2840 કિલો હતું, જેની કિંમત 1,13,600નો મુદ્દામાલ અને એ ગાડીમાં બે માણસો મળી આવેલા, રાહુલ જગમાલ ભરવાડ અને ભૂપત રૂડાભાઈ ભરવાડ. એટલે આ બે માણસો સાથે આ મુદ્દામાલ કબજે કરી 41 1Dની કાર્યવાહી કરી અને જે તે પોલીસ સ્ટેશનમાં એલસીબીએ સોંપેલ છે. અને તપાસ દરમિયાન બીજા ત્રણ આરોપીઓના નામ ખુલે છે, રાજુ જગમલ ભરવાડ, વિશાલ મારવાડી અને સતીશ નામનો ઇસમ, જેનું પૂરું નામ ખબર નથી. એટલે અત્યારે હાલ તો એ જ વોન્ટેડ આરોપી પકડાય ત્યારે જ ખબર પડે કે આ કોના કહેવાથી ક્યાંથી ચોરી કરીને કોને આપવાની હતી. આ જે એંગલો છે એ જે બ્રિજ બનાવવાનું કે બ્રિજ રિપેરિંગનું કામ ચાલતું હોય એમાં નીચે સપોર્ટ તરીકે જે એંગલો મૂકવામાં આવે છે એ પ્રકારની આ એંગલો છે.
બુલેટ ટ્રેન અમદાવાદમાં ચાલુ હોઈ શકે છે?
હા, કંઈ પણ હોઈ શકે. બુલેટ ટ્રેન કે કોઈ રૂટીન પુલ હોય નીચે રિપેરિંગ કે બનાવતી વખતે જે નીચે સપોર્ટમાં મૂકે છે લોખંડની એંગલો,
અગાઉ કોઈ ઇતિહાસ?
એ હજુ તપાસ ચાલુ છે, કોઈ એનો ઇતિહાસ તો જાણવા મળ્યો નથી, અગાઉ ગુનામાં સંડોવાયેલ છે કે કેમ એ બાબત.